સીઝ ફાયર થયા પછી પણ દેશની સરહદી સીમા પર, દેશના સરહદી જિલ્લાઓમાં એક પછી એક ડ્રોન દરરોજ રાત પડતાની સાથે દેખાવા માંડે છે. રાત્રે ડ્રોન આવે છે, આપણે એને ન્યુટ્રલ કરીએ છીએ, એલિમિનેટ કરીએ છીએ અને ફરી એકવાર બધું જ યથાસ્થિતિ શરૂ થાય છે. સાંજ પડતા સુધીમાં જ લાઇટ બંધ કરી દેવામાં આવે છે, સવાર પડતા સુધીમાં જ બધું યંત્રવત થઈ જાય છે. શું ભારત અને પાકિસ્તાન વચ્ચેના આ વણસેલા સંબંધો, દરરોજ ડ્રોનનું આવવું, ભલે એ સર્વેલન્સ માટે આવતા હોય તો પણ શું આ ન્યૂ નોર્મલ થવા જઈ રહ્યું છે? આ પ્રશ્ન દરેક સામાન્ય માણસના મનમાં છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. આપણે કરેલું ઓપરેશન સિંદૂર. ઓપરેશન સિંદૂર પછી પાકિસ્તાને પોતાના ઓપરેશનનું નામ આપ્યું બનિયાન બનિયાન ઉન મસૂર્સ. પાકિસ્તાને કહ્યું કે અમારા ઓપરેશનની સફળતા છે ને એટલે જ પાકિસ્તાને પોતાના એ સફળતાના નિમિત્તે એમના દેશમાં યોમે તશક્કુરની ઉજવણી કરી. યોમે તશક્કુરનો મતલબ છે કે આભાર માનવાનો દિવસ. કોનો આભાર માનવાનો? તો કે અસીમ મુનીરનો આભાર માનો, પાકિસ્તાનની સરકારનો માનો, પાકિસ્તાનની સેનાનો માનો, અને આપણે એમનો આભાર માનીએ છીએ કેમ કે આપણે સફળતા ઉજવી રહ્યા છીએ. પાકિસ્તાનના ખેલાડીઓ શાહિદ આફ્રિદી જેવા લોકો પાકિસ્તાની ઝંડો લઈને અડધી રાત્રે રસ્તા પર સેલિબ્રેટ કરવા નીકળ્યા, પાકિસ્તાનની સડકો પર નીકળ્યા. એમનું આશા કે એમની ઈચ્છા શું હતી? તો એ કહી રહ્યા હતા કે અમે જીતી ગયા છીએ. હવે આ જીતની ડેફિનેશન કોણ નક્કી કરશે? એક દેશ જે કહી રહ્યો છે કે અમે યુદ્ધ જ નથી કર્યું, એટલે ભારત કહી રહ્યો છે કે અમે યુદ્ધમાં તો હજી ગયા જ નથી, અમારા માટે આ આતંકવાદીઓ અને આતંકીઓના અડ્ડા નાશ કરવાનું ઓપરેશન માત્ર હતું, પાકિસ્તાને જે કર્યું અમે એનો વળતો જવાબ આપ્યો. એક દેશ જેનો એક એર સ્ક્વોડ્રન લીડર છે એ મર્યો છે અને જનાઝામાં લપેટાયેલો છે, એના અનેક સૈનિકો એટલે લગભગ ત્રીસથી ચાળીસ જેટલા સૈનિકો છે કે જેના જનાઝા ઉઠી રહ્યા છે. એક દેશ કે જે પોતાની સૌથી ફ્રન્ટ લાઇન આર્મી જેને માને છે એવા ટેરરિસ્ટ, એ ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશનના સૌથી મોટા હેડક્વાર્ટર એટલે જૈશનું હેડક્વાર્ટર કે પછી તમે લશ્કરે તૈયબાનું હેડક્વાર્ટર લઈ લો, ઇન્ડિયન મુજાહિદ્દીનનું લઈ લો, આ બધા જ હેડક્વાર્ટર્સ તબાહ થયા છે. બહાવલપુરની જે તસવીરો ભારતીય સેનાએ શેર કરી છે એ કલ્પનાની બહાર છે. અને છતાંય એ બધા ઉઠતા જનાઝાની વચ્ચે સૌથી મોટો તમારો પાળેલો આતંકવાદી મસૂદ અઝહર એવું કહેતો હોય કે હું શું કામ ન મરી ગયો, આટલા બધા એના સગા મર્યા હોય, અને એક દેશ આભાર માની રહ્યો છે પોતાની સેનાનો અને ઉજવણી કરી રહ્યો છે સફળતાની. આ ઉજવણીની વચ્ચે એક પ્રશ્ન છે કે એક બાજુ જ્યારે પાકિસ્તાન આ ઉજવણી શું કામ થઈ, કેમ કે પાકિસ્તાનના પ્રાઇમ મિનિસ્ટર શહેબાઝ શરીફ આવ્યા સામે અને શહેબાઝ શરીફે પ્રેસ કોન્ફરન્સ કરીને દેશની જનતાને સંબોધિત કરીને કહ્યું કે આપણે જીતી ગયા છીએ અને આપણે દુશ્મનને નીચે ઘૂંટણીએ લાવી દીધું છે. એના પછી એમના સેનાના જવાનો, એના અધિકારીઓ ભેગા થયા. ત્રણ અધિકારીઓએ સંયુક્ત રીતે પત્રકાર પરિષદ કરીને એમણે કહ્યું કે અમે ભારતને આટલી આટલી જગ્યાએ નુકસાન પહોંચાડ્યું છે. આ બહુ જ સ્વાભાવિક પ્રક્રિયા છે. દુનિયાનો કોઈ દેશ હાર સ્વીકાર કરતો નથી. દુનિયાનો કોઈ દેશ એવું નથી કહેતો કે હા, અમને આવીને મારીને ગયા છે ને, એટલે જ એ બહુ સ્વાભાવિક રીતે ભારત પોતાનો પક્ષ મૂકે, પાકિસ્તાન પોતાનો પક્ષ મૂકે, પોતાના દેશમાં બધા પોતાની જનતાને કે નાગરિકોને રાજી રાખવાનો પ્રયત્ન કરે. પણ એ નાગરિકોની તર્કશીલતા અને બુદ્ધિ પર પ્રશ્ન છે, કેમ કે ભારતે જે સૌથી મોટો આઘાત પાકિસ્તાનને કોઈ આપ્યો હોય તો એ નૂરખાન એરબેઝ પર કરેલો હુમલો છે.
ન્યુયોર્ક ટાઈમ્સનો જે રિપોર્ટ છે એ કહી રહ્યો છે, અને બીજું એ સૌથી મહત્વનો છે કેમ કે ન્યુયોર્ક ટાઈમ્સનો રિપોર્ટ કહે છે કે પાકિસ્તાનનો પરમાણુ સ્ટોક રાવલપિંડીમાં ખાલી દસ કિલોમીટર દૂર છે, ત્યાં નૂરખાન એરબેઝ જ્યાં આવેલો છે. આ નૂરખાન એરબેઝ છે જેને પાકિસ્તાની સ્ટ્રેટેજિક પ્લાન ડિવિઝન પીએસપીડી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ પીએસપીડીમાં પાકિસ્તાનના પરમાણુ સ્ટોકના સૌથી વધારે હથિયારો ત્યાં ભેગા કરેલા હોય છે. અને યુએસના રાષ્ટ્રપતિનું અચાનક જ સવાર સુધી એવું કહેવું કે એ બે દેશ છે એમની વર્ષોથી ચાલી આવેલી લડાઈ છે ને એ લોકો ઉજવી લેશે, અને પછી એ લોકોનું અચાનક એક્ટિવ થવું એ બહુ જ બધા બહુ બધા સંદેશ આપે છે. કોઈ જ જગ્યાએ કોઈ આની અધિકારિક પુષ્ટિ કે માહિતી નથી થઈ. સવાલ અને સમસ્યા માત્ર એટલી છે કે નૂરખાન એરબેઝ તો એક એવો એરબેઝ છે કે જેનો જે તે સમયે અમેરિકાએ પણ ખાસો ઉપયોગ કર્યો, એનું બહુ જ સ્ટ્રેટેજિક મહત્વ છે. pakistan માટે કદાચ સૌથી મહત્વનો એરબેઝ એ છે, અને જો ન્યુયોર્ક ટાઈમ્સને બાકીના બધા અહેવાલો સાચું કહેતા હોય તો ત્યાં એનો ન્યુક્લિયર બેઝ આવેલો છે અને ત્યાં ભારતે હુમલો કર્યો છે, ત્યાંની તસવીરો શેર કરી છે. અચાનક જ દુનિયાભરના રાષ્ટ્રોમાંથી, એટલે ચીન, ઇજિપ્ત, અમેરિકા, બાકીના બધા જ લોકો pakistan શું કામ પોતાના વિમાન ઉતારીને પોતાના બહુ જ મહત્વના વૈજ્ઞાનિકો અને અધિકારીઓને ત્યાં મોકલી રહ્યા છે, એની પાછળના ઘણા બધા કારણ હશે. એ કારણ શું છે એની આપણે પ્રતીક્ષા કરીશું. પણ આ બધાની વચ્ચે પાકિસ્તાનમાં જે રીતે સેલિબ્રેશન થઈ રહ્યું છે એ આપણને તસવીર આપે છે કે ત્યાંની જનતા માટે ત્યાંનું પોલિટિક્સ જે દિશામાં લઈ જાય જનતાને એ દિશામાં જનતા જાય છે. ના પાકિસ્તાનની આવામમાં કોઈ ફરક આવવાનો છે, ના પાકિસ્તાનની સેનામાં કોઈ ફરક આવવાનો છે, ના pakistan સ્પોન્સર ટેરરિઝમમાં ફરક આવવાનો છે. અને એટલે જ એ જવાબદારી ભારતની, ભારતના ભારતની સરકારની અને ભારતની જનતાની વધી જાય છે. આપણે આપણી સુરક્ષા જાતે કરવાની છે. આ શરૂ થયા પછી ને બીજું કે સાપને અધૂરો માર્યા પછી, દુશ્મનને અધૂરો છોડ્યા પછી આપણી પાસે એકમાત્ર રસ્તો રહી જાય છે કે એ ઘાયલ છે, એ એટલી હદે ઘાયલ છે કે એની પાસે બે રસ્તા છે કે આખી જિંદગી તરસ પર જીવતું રહે pakistan અને કાં તો એ પ્રતિકાર કરે. પાકિસ્તાનનું લક્ષણ હંમેશાથી એવું કહે છે કે સહેજ સારું થશે અને સહેજ આમ એને કળ વળશે કે તરત એ પ્રતિકાર કરવાનું છે, ને એનું પ્રતિકાર ક્યારેય દેશની સેના સામેની લડાઈ હોતી જ નથી. એ સક્ષમ જ નથી લડી શકવા માટે ભારતની સેના સામે. અને જ્યાં એ સક્ષમ નથી ત્યાં એવી જગ્યાએ વાર કરે છે જ્યાં ભારત માટે કપરી સ્થિતિ છે, અને એ છે ભારતમાં સિવિલ વોર કરાવવાનો પ્રયત્ન, ભારતમાં એકબીજાના દુશ્મન માણસોને બનાવવાનો પ્રયત્ન, ભારતમાં હિન્દુ મુસલમાનના ઝઘડાને કોમી રમખાણો કરાવવાનો પ્રયત્ન, ભારતમાં સિરિયલ બ્લાસ્ટ કરાવવાનો પ્રયત્ન, ભારતમાં આતંકવાદી હુમલા કરાવવાનો પ્રયત્ન. અને આ બધામાં pakistan માત્ર તો જ સફળ થઈ શકે જો દેશની સરકાર અને દેશની જનતા સામૂહિક રીતે નિષ્ફળ થાય. અને એમની સામૂહિક નિષ્ફળતાઓનું પરિણામ આપણે ઘણી બધી વાર ભોગવી ચૂક્યું છે. પહેલગામ હોય, પુલવામા હોય, ટ્વેન્ટી સિક્સ ઇલેવન હોય, મુંબઈના સિરિયલ બ્લાસ્ટ હોય, અમદાવાદના સિરિયલ બ્લાસ્ટ હોય, અક્ષરધામ હોય, આ બધા બધાનું સહિયારું ફેલ્યોર રહ્યું છે. આપણી સહિયારી નિષ્ફળતાઓ છે કે આપણે બહુ જ એકદમ આવું કશું થાય ત્યારે અચાનક જ રાષ્ટ્રવાદી થઈ જઈએ છીએ અને જેવું થાય એટલે હાથ ખંખેરીને ઊભા થઈ જઈએ છીએ અને પછી આ દેશની સાથે કે દેશની મૂળભૂત વાતો સાથે કોઈ વિશેષ મતલબ નથી રાખતા. આપણે ના આપણી પ્રતિજ્ઞા યાદ રાખીએ છીએ, ના આપણી મૂળભૂત ફરજો યાદ રાખીએ છીએ અને સરકાર યાદ નથી રાખતી કે આપણને મૂળભૂત હકો શું મળેલા છે. દુનિયામાં ઘણી બધી એવી અર્થ સ્થિતિઓ પેદા થઈ છે, બલુચિસ્તાનથી માંડીને પીઓકેના અંદરના સંઘર્ષો એ પાકિસ્તાનને કેટલું તોડે છે એ ખબર નથી. આપણી એકમાત્ર જવાબદારી એ છે કે આપણે એમની સામે માત્ર તો જ જીતી શકીશું જો સૌથી પહેલાં આપણે એક હોઈશું. આપણી એકતા અને આપણા વ્યવસ્થા તંત્ર પરનો ભરોસો, અને એમને ભરોસો અને આંધળો ભરોસોનો મતલબ એ નથી કે આપણે એમને ભગવાન માની લઈએ અને કોઈ પ્રશ્ન જ ન કરીએ. જો આપણે જે દિવસે એમને પ્રશ્ન કરવાના બંધ કરી દઈશું અને સાવ અંધભક્ત બની જઈશું તો એ પણ દેશ માટે બહુ જ સારી પરિસ્થિતિ નહીં હોય. અપેક્ષા રાખીએ કે આપણે જેટલો ભરોસો રાખીએ છીએ સરકાર પર, સરકાર પણ એટલી જ એટલી જ પ્રતિબદ્ધતાથી આપણા રક્ષણની જવાબદારી નિભાવે. પણ એ જવાબદારી માત્ર સરકાર પણ નહીં નિભાવી શકે, નાગરિકો પણ પોતાનું દાયિત્વ, આપણે બધા જ સાથે મળીને દાયિત્વ નિભાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર.